જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આપણે આજની નવી ચેલેન્જ છે પાસ્તા ચેલેન્જ. તો આ ચેલેન્જમાં એવું છે કે આપણે એક વ્યક્તિને બે બે આપવામાં આવશે પાસ્તા, બરાબર? અને ઓછા ટાઈમમાં જે પાસ્તા ખાઈ રહે એને આપણે 500 રૂપિયા ઇનામ આપવાનું હોય. તો ઓછા ટાઈમમાં આપણે પાસ્તા ખાય વિજેતા ગણવામાં આવશે, બરાબર? અને 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો આપણે ચેલેન્જમાં હોય વિજયભાઈ, અલ્પેશભાઈ, શૈલેષભાઈ અને આપણે હવે જોઈએ કોણ સૌથી વધારે પાસ્તા ખાય છે અને કોણ જીતે, બરાબર? તો હવે શૈલેષભાઈને પહેલો વારો હાલશે આપણે, કારણ હા શૈલેષભાઈને પહેલો વારો હાલવાનો છે, કારણ કે એમથી કોઈ જીતી શકતું નહીં, એટલે આપણે જીતવા માટે ટ્રાય કરવાના, બરાબર?
ના ના ના, કશું વાંધો નહીં.
તો શૈલેષભાઈને પહેલા વારો હાલે. તો શૈલેષભાઈ આપણે ટાઈમર લઈ લઈએ. રેડી?
તોડવા તો દો યાર, કેમ આમ કરો?
તો મિત્રો તમે પાસ્તા જોઈ લો, લાલ લાલ ટોમેટા જેવા હે મરસા, બરાબર? મરસું નાખેલું અંદર જોરદાર.
લો, તમારે ટેસ્ટ કરવો તો કરી લો.
આમાં અમારો વારો આવવાનો જ છે. અને મિત્રો હવે શૈલેષભાઈ રેડી થઈ ગયા છે અને તમારી પાસે કોઈ નવી ચેલેન્જ હોય તો એ પણ કોમેન્ટ કરજો, અમે તમારી ચેલેન્જ પૂરી કરી દઈશું, બરાબર? શૈલેષભાઈ રેડી? એક મિનિટ હોય રેજો, 1 2 3.
રેડી, 1 2 3. હે
મિત્રો આપણે ટાઈમર સ્ટાર્ટ. શૈલેષભાઈ મરસું ના ઉડાડતા હોય છે, બરોબર?
મરસું ના ઉડાડતા ના કર.
હજી તો ખાલી 5 સેકન્ડ થઈ મિત્રો. બે શૈલેષભાઈ ચમ કરે? તમને કેવું લાગે? કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, ખાલી કોમેન્ટનો ઢગલો કરી નાખો.
શીખાડો હે, શીખાડો હે.
20 સેકન્ડ થઈ જોઈએ હવે મિત્રો.
બોલો.
20 25 લાગે? લાલ લાલ છોડ છે મિત્રો, તમે ખાલી જોયા માતાના મોઢામાં પાણી આવે રહ્યું. તમને કેવું લાગે? 42 42.
બોલી.
એક મિનિટ પૂરી, બરાબર? અનલિમિટેડ બે પડીકા ખાવાના હોતા એવું છે તારે, તમને નથી ખબર? એક મિનિટ, બરાબર? એક મિનિટ આપણે બરાબર.
ટીકા લાગે, ટીકા લાગે.
હવે નહીં લાગે. એક મિનિટ. 31 31 થઈ ગઈ મિત્રો. એક પડીકામાં 31 થઈ ગઈ. હજી બીજે
હું બોલે, હું બોલે?
એક 40.
કોણ ના લગાય, કોણ ના લગાય? 2 મિનિટ પૂરી થવાય થઈ ગઈ.
જલ્દી.
અરે તમે રેડી થઈ ગઈ.
4 મિનિટ, 4 મિનિટ તો ખબર નહીં.
તોડી મિલ લો, વાંધો નહીં, પણ ખાતા નહીં.
ખાતા નહીં, ખાલી તોડીને મેલો.
ખાવાનું તો હે જ નહીં.
જોઈએ હવે.
ટેસ્ટ કરો તો કરી જોવા.
ના ના, હાલ ના ટેસ્ટ થાય તો મજા ના આવે પાછળથી. મિત્રો જોઈ લો શૈલેષ ભાઈ આમ ભૂકા કાઢી નાખે, આમ તો આમ તીખું છે, તીખું નહીં શૈલેષભાઈ કે તીખું નહીં.
2 મિનિટ ને 30 સેકન્ડ હો.
2 મિનિટ ને 30 સેકન્ડ.
મરચું ખાલી સોંપેલું જ છે.
મરસું ખાલી કે સોપડે જોવે.
આપણે બીજું મરચું ઉમેરવાનું હતું લાગે કાશું.
મિત્રો ચેનલને લાઈક કરજો, ચેનલને લાઈક નહીં, વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો ભૂલ થઈ ગઈ થોડી.
કેમ યાર આમ બોલો તમે?
અને કોમેન્ટ તો આમ ભૂકા કાઢી નાખે એવી કરી નાખો તમ તાર,
કોમેન્ટ કરતા નહીં પણ.
કરતા નહીં, સાચી વાત મિત્રો. કોમેન્ટ કરતા રહો, અમને પણ વિડીયો બનાવવાની મજા આવે. હા ખબર પડી લાગે.
જલ્દી જલ્દી. 3 મિનિટ 5 સેકન્ડ, 4 મિનિટ.
5 મિનિટ
તમારે આપણે
મારે 2 મિનિટ પૂરું કરવાનું છે. તમે
આપણે તો 2 3 થઈ ગયા.
3 મિનિટ,
તઈને દે જાય, તમારે તો પૂરું જીતવાનું એમ.
3 3.5 મિનિટ થવા આવી છે.
પતી ગયું.
કમ્પ્લીટ. 3 મિનિટ ને 29 સેકન્ડ મિત્રો થઈ છે. શૈલેષભાઈ પતાવ્યું છે.
એ જોડે ભેગો કરો ઘડી.
હવે અલ્પેશભાઈનો વારો આવ્યો, જોઈએ અલ્પેશભાઈ શું કરે. અલ્પેશભાઈ રેડી?
સારું કરી નાખો બા, ફેરથી કરી નાખો વળી.
અલ્પેશભાઈ રેડી?
રેડી હાલો તાર.
સ્ટાર્ટ. મિત્રો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે. શૈલેષભાઈ આગળ સાડે રહ્યા છે.
મેઠું લાગ્યું, મેઠું.
શેરથી લઈને
ચેર ધીરે મેઠું લાગ્યું. હવે તો હવે અલ્પેશભાઈ શું કરે જોઈએ તો આપણે મિત્રો.
હા, હવે મોદા.
મજા ના આવે, મજા ના આવે.
તો મિત્રો 1 મિનિટ થઈ ગઈ છે, બરાબર.
હે, મારા બેટો તો જબર ઉસકાયું મારા કરતા તો
તમારે 1 મિનિટમાં એક પડી પૂરું થયું પણ.
માતાના તો હાર 2 મિનિટ ઉલન થઈ ગઈ, એક પડી ગયો.
હા, તમે લોકો ટાઢા પડી જાય ખાવા.
ઓએ ટાટા પડી ગયા. દોઢ મિનિટ થઈ ગઈ, 1 મિનિટ 30 સેકન્ડ થઈ ગઈ. શું કરે? નહીં ઉતરતો થયો? છમ પગ વાળા કરીને બેઠા તમે. બે સેકન્ડ કાઢો. મિત્રો 1 મિનિટ 45 સેકન્ડ થઈ ગઈ. જોઈ લો અલ્પેશભાઈ ચાલુ હજુ. અલ્પેશભાઈ શૈલેષભાઈ પતાઈ નાખ્યું તો અત્યારે કરી તો એક તાર શું 2 મિનિટ થવાય.
શું વાત કરો?
જલ્દી જલ્દી.
ચાર તો થાય.
એટલે અમુક વાર ભાઈ જીતશે પણ હું
2 મિનિટ થઈ ગઈ મિત્રો.
મને લાગતું અલ્પેશભાઈ 2 મિનિટ થઈ ગઈ છે.
આપણે જીતવાના તો હે શૈલેષભાઈ.
ના ના, મને તો વિશ્વાસ જ નહીં કે હું જીતી.
એ વાત સાચી, મને લાગે એવું. સાચી વાત.
ખાવાના કિંગ એમ તો.
ખાવાને તો કિંગ યાર, જે જોતું હોય તો જોઈએ અમુક કોઈ.
ખાવાના કિંગ હે.
ના એમ નહીં, પણ ચેલેન્જમાં તમે જીતો બસ બનાવતા કરી દો.
હા અલ્પેશભાઈ જલ્દી
2 મિનિટ 15 સેકન્ડ, 3 મિનિટ, 3 મિનિટ 30 સેકન્ડ, મતલબ 1 મિનિટ 1 મિનિટ 1 મિનિટ 3 મિનિટ 30 સેકન્ડ બતાવે આઉટ થઈ જાય, બરાબર.
એક પડી બતાવ્યો. ના ના, 3 મિનિટ બતાવો ફટાફટ. શૈલેષ 35 સેકન્ડ થઈ.
3 મિનિટ 30 સેકન્ડ, બરાબર. હવે જોઈએ અલ્પેશભાઈ શું કરે. જલ્દી જલ્દી જલ્દી.
29 સેકન્ડ છે. 3 મિનિટ.
હા, 3 મિનિટ 29 સેકન્ડ, બરાબર. શૈલેષભાઈ, હા શૈલેષભાઈ ખુલ્લા છે, ઘડીએ બેહવાની પોઝિશન બદલે જુઓ.
અરે એક સેકન્ડમાં જીતી જાય. લાજી શીખો.
કંટાળો આવે, કંટાળો ખુલ્લા જેમ કોને જૂઠું બોલે શૈલેષભાઈ, ખુલ્લા જેમ.
આપણે કોમેન્ટ કરો, પોતા ચેલેન્જ કરો.
વાહ, 3 મિનિટ ખાલી 19 સેકન્ડ.
શૈલેષભાઈ પોતા ચેલેન્જ કરવી.
જલ્દી જલ્દી
હા, ખાવો તો ખરી, પણ 4 મિનિટમાં તો પટાવો યાર.
જલ્દી જલ્દી અલ્પેશભાઈ. 3 મિનિટ ને 30 સેકન્ડ થાય એટલે અલ્પેશભાઈ ગેમની બહાર થઈ જાય, બરાબર.
અલ્પેશભાઈ આખા દાડાના પૂછ્યા પણ તોય ખેંચતા નહીં.
થઈ ગઈ 27.
26, 27, 28, 29, 30, સ્ટોપ.
સ્ટોપ.
તો મિત્રો અલ્પેશભાઈ ગેમની બહાર થઈ
હવે ખો હળવે હળવે.
હા, હળવે ખાવાનું હોય.
જાય. અલ્પેશભાઈ પૂછ્યું, અલ્પેશભાઈ કેવું લાગ્યું એમ તમને?
કોઈ શીખું લાગ્યું નહીં,
ટીકા તો નહીં કોઈ પણ ઉતરતા નહીં.
ઉતરતા નહીં
નહીં ઉતરતા.
નહીં ઉતરી ઉતરતા.
મિત્રો. હવે આપણો વારો આવ્યો, જોઈ ચમ થાય છે. આપણે શૈલેષભાઈની આગળ ને હરીજી કક નહીં ને હરીકતા. હવે ફાઇનલી આપણો વારો આવી ગયો. હવે શૈલેષભાઈ ટાઈમ આવી દીધો.
સ્ટાર્ટ.
માતાના લાલ લાલ જોઈને આમ બીક લાગે. સ્ટાર્ટ કરી નાખ્યું ભૂડું, તમે ફરીથી કરો આપણે, બરાબર.
ફેરથી ચાલુ કરો.
એવી બીક લાગે ને મરસું આમ કોરું લગાવેલું માતાના બસ. તો હવે આપણે
મિત્રો, હવે ટાઈમર ચાલુ કરી દઈએ, બરોબર? સ્ટાર્ટ પ્રકાશ, સ્ટાર્ટ. તો એક સેકન્ડમાં એક, એટલે આપણે મોરતા પહોંચી જવાના, તો આપણે ફાઇનલ થઈ ગયું, બરોબર?
વિડીયોને લાઈક કરજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, બરોબર? તો પ્રકાશભાઈ જોઈએ જેટલું ખાય છે. હવે આપણા એને આગળ જાય છે કે નહીં જતા? અલ્પેશભાઈ તો નહીં ગયા, હવે પ્રકાશભાઈનો વાર હવે, બરોબર?
અલ્પેશભાઈ જુઓ છો ખાવા જાઓ.
અલ્પેશભાઈ હજી જી વધી ઘટી તો નહીં ખાય રે, બરોબર? જેમ તેમ કરીને પૂરું તો કરવું પડે યાર, આપણે પૂરું કરવાનું ચેલેન્જ એટલે તો.
એક મિનિટમાં એક પડે. શૈલેષભાઈ જીતવાના ચેલેન્જ તો.
ના ના ના,
હા,
એક મિનિટ થઈ ગઈ મિત્રો, બરોબર?
<laughs>
હવે પ્રકાશભાઈ શીખે શું કરે? બે પડે કે હંગાત થી ખાય રે, એટલે મને લાગે બે હંગાત પટાવવાનો વિચાર હે. 20 સેકન્ડ.
તમારે ચેવું મગજ છે? નહીં જ
નહીં, આપણે આ ચેલેન્જ ના હે ને વિનર શૈલેષભાઈ છે.
ના ના, મારે પેલા પડી પટાઈ એટલે નક્કી ના કહેવાય. અને બીજું થઈ ગયું એમ. 1 મિનિટ 40 સેકન્ડ પડી થઈ ગયા, બરોબર? એટલે મારે પેલા પટાઈ ખરી, બરોબર? મિત્રો,
એક ફિનિશ. અલ્પેશભાઈ શીખું લાગ્યો ખણાઈ મારા.
હાલો તમે જુઓ,
2
પટી જા, જલ્દી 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 ઉતારો.
અલ્પેશભાઈ બીજા બે તોડી નાખું આવું.
હવે તૈયારી કરો, બરોબર? તો પ્રકાશ પટાઈ જાય, બરોબર મિત્રો? મિનિટ નહીં થાય, તો નહીં થાય, તો નક્કી ના કહેવાય એમ. કેમ કે પડી ઓછું આવે મને એવું લાગે.
ઓએ પછી નાખતા નહીં જોજો.
હા, એવું લાગે. આયું ઓછું લાગે, એવું લાગે.
હવાઈ લાગે.
અવાજ આવી નકરી.
કોણ ના લાગે. હા,
50 સેકન્ડ મિત્રો.
હવે થઈ.
હા, એ તો પ્રકાશભાઈ ઉતાવળ કરે ને થોડી.
3 3
સ્ટોપ કરજો, સ્ટોપ કરજો.
3 3 3.
3 મિનિટ મિત્રો, 3 મિનિટ થઈ, બરોબર? પ્રકાશભાઈ આપણે આગળ નીકળી ગયા. હવે બીજો વારો વિજયભાઈનો આવ્યો હોય.
આ બે કાકા મોટું પડી જાય તો યાર.
ચાકમ બળે તો. હવે મિત્રો વિજયભાઈ આપણે છેલ્લે આવી ગયા, બરાબર? જોઈએ હવે વિજયભાઈ શું કરે છે. વિજયભાઈ તમને કેવું લાગે? સમજી જ નહીં એમ ને?
આપણે જીતવાના નહીં નહીં.
શૈલેષભાઈ તમને?
ના ના, થોડુંક હોસલા રાખો યાર, હોસલા બુલંદ રાખો, એટલે થોડીક આમ આશા રાખો કે અમે જીતશે.
હા, તો Vijaybhai ready?
Ready Vijaybhai?
Start start start.
Timer start start start.
આપણે વિજયભાઈ કામ ચાલુ કર્યું. તીખું લાગ્યું, કાઢી નાખ્યું. કોરું મરચું લાગ્યું કોરું. અલ્પેશભાઈ બકા પાડે થોડું તીખું લાગ્યું. આ તીખું લાગે. ઓએ આ વિજયભાઈ ખાયા.
જીતવા માટે ગમે કરાય યાર, એવું ના હોય.
40 સેકન્ડ, 42.
તો મિત્રો તમારા મગજમાં પણ કોઈ કોમેન્ટ હોય તો કોમેન્ટ શું, તમારા મગજમાં પણ કોઈ નવી ચેલેન્જ હોય તો કોમેન્ટ કરજો.
50 સેકન્ડ નહીં મિત્રો, જલ્દી વિજયભાઈ જલ્દી ઓમ યાર, પ્રકાશભાઈ આગળ થઈ જવાનું. પડે કોઈ પટી ના ગયું હોય તો નાખી દો ને બીજું લઈ લો.
2 મિનિટમાં તો પૂરું કરી નાખવાનું હોય.
મારે 3 મિનિટ થઈ, બરાબર? 3 મિનિટમાં એક સેકન્ડ હતા એટલે વિજયભાઈ આવી જાય, આપણે જીતી જા. ના કચરો પેલા આપણે લઈ લેવાના, બરાબર? જલ્દી જલ્દી શૈલેષભાઈ જલ્દી.
મેં કે બે
તમને શું લાગે શૈલેષભાઈ, વિજય, અલ્પેશભાઈ, તમને બેન કેવું લાગે?
જીતી જ જાહે.
ના ના, જીતી જાય, તમારી પેલા પહોંચી જ જવાના હોય તો અમને વિશ્વાસ છે.
એટલે તમે મને સપોર્ટ કરો કે વિજયભાઈને સપોર્ટ કરો?
ચમ કે અમે વિજયભાઈ સપોર્ટ કરે, ચમ કે 1 મિનિટમાં એક પડકું ખાઈ જાય એટલે યાર એને સપોર્ટ કરવો પડે.
હા, આ એ વાત સાચી.
વિજયભાઈ જલ્દી યાર, ઉતાળ કરો, ઉતાળ કરો. ના ઉતરે તો મોટા ઘાલ દો, પણ ઉતાળ કરો તમે.
વિજયભાઈ ખાવાનું ચાલુ, બરાબર?
હા, આવી તો ખબર, 1 મિનિટ રહી, 2 મિનિટ થઈ મિત્રો. જલ્દી જલ્દી વિજયભાઈ.
10 સેકન્ડ થઈ ગઈ છે, 10 સેકન્ડ. જલ્દી ઉતાળ કરો, ભલે બે ફાફડા પડે એ ચાલશે, પણ વિજેતા આપણે જ થવાનું હોય.
હા વિજયભાઈ,
બે ડુસુડી અંદર દબાઈ દેવાના.
હા વિજયભાઈ, જલ્દી જલ્દી વિજયભાઈ, હું એ તમને સપોર્ટ કરું. જલ્દી જલ્દી, કમન ફાસ્ટ.
ફાઇનલી તમને તો નહીં જડાલે એમ ફાઇનલી.
30 નહીં થવા દેવાની, 30 નહીં થવા દેવાની, જલ્દી કરો.
ના ના, ફાઇનલ થઈ ગયા, હવે નહીં તમને જીતવા નહીં દે.
એવું એમ?
ના, નહીં જીતવા દે.
27, 28, 29, 30.
30 પતી ગયા, ત્રણ ફાફડા રહ્યા મિત્રો, બરોબર.
ત્રણ ફાફડા રહ્યા તો
ઉતાળ કર તું, ઉતાળ કર.
ત્રણ નહીં કરવાની ભાઈ.
જલ્દી જલ્દી.
એક બડાકો મારે એટલે પૂરું મિત્ર, બરોબર. હવે ફાઇનલી પટી જાય એટલે કહેજો પાહો.
પતી ગયું, 2 મિનિટ ને 45 વિજયભાઈએ પતાવી નાખ્યું, બરાબર.
2 મિનિટ ને 45 સેકન્ડમાં મિત્રો વિજયભાઈ ખાવાના કિંગ કહેવાય મૂળ તો મેન યાર, કેમ કે યાર ઉતાળ જોરદાર કરે વિજયભાઈ.
તો હવે જોરદાર કરી છે, સાચી વાત હો.
હા જો મિત્રો, 2 મિનિટ ને 45 સેકન્ડમાં ખાલી બે પડેકા ખાઈ ગયા વિજયભાઈ, બરોબર.
45 સેકન્ડ પતાવી નાખ્યું. મિત્રો, તમારી પાસે કોઈ નવી ચેલેન્જ કોમેન્ટ કરજો અને અમારો વિડીયો કેવો લાગે એ પણ કોમેન્ટ કરજો. તો હવે આપણે વિજયભાઈને ઇનામ આલી દઈએ, બરાબર. મિત્રો, હવે ફાઇનલી આપણે વિજયભાઈ વિનર થઈ ગયા, તો આપણે વિજયભાઈને ઇનામ આલી દઈએ, બરાબર.
લાવો, જીતી ગયા હું.
વિજયભાઈ ચાલશે નહીં?
બને એટલે વિજયભાઈએ પણ કોશિશ કરી, બરોબર.
હા,
મિત્રો, જોરદાર કોશિશ કરી વિજયભાઈએ. મારા કરતા ખાલી કેટલે 15 સેકન્ડ, 15 સેકન્ડમાં
15 સેકન્ડ.
જીતે એ મહત્વનું છે.
તીખું એટલું લાગ્યું ને મિત્રો, આ 500 રૂપિયા તીખું એટલું લાગ્યું ને બોલવામાં મિસ્ટેક પડે થોડી થોડી. આપણે આ વિજયભાઈને ઇનામ આલી દઈએ. વિજયભાઈ, બરાબર,
કેવું લાગે આમ?
જોરદાર.
જોરદાર લાગે.
શૈલેષભાઈ લગી લાવો.
હા,
હા, શૈલેષભાઈ બહુ
હા,
ફોટો પડાય શૈલેષભાઈ, બરાબર.
સપોર્ટ કર્યો, બહુ સપોર્ટ કર્યો.
શૈલેષભાઈ બહુ સપોર્ટ કર્યો હોય. તો મિત્રો, અમારો વિડીયો ગમે હોય શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરો.
જય માતાજી.
જય.
જય માતા.